સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. હરીપ્રબોધમ યુવા મહોત્સવ નિમિત્તે હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળી ભવ્ય યુવા જાગૃતિ બાઇક રેલી. જાગૃતિ યુવા રેલીને ધારાસભ્ય સહિતના મહાનુભાવો દ્વારા ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન. 500થી વધુ હરિભક્તો બાઇક રેલીમાં જોડાયા. હરીપ્રબોધમ યુવા મહોત્સવ નિમિત્તે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડથી ભવ્ય યુવા જાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને ભરૂચના ધારાસભ્ય સહિતના મહાનુભાવો દ્વારા ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આગામી 5મી જાન્યુઆરીના રોજ હરીપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન અંકલેશ્વર નેશનલ હાઈવે પાસેના ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. તે નિમિત્તે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડથી હરીપ્રબોધમ યુવા જાગૃતિ રેલીનું આયોજન રાષ્ટ્ર અને ધર્મભક્તિ જયકાર સાથે પર્યાવરણ જાળવણી, નારી સન્માન સહિત સામાજિક જાગૃતિના જયકાર સાથે કરાયું હતું. આ રેલીને પૂજ્ય હરિશરણ સ્વામી, પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામી સહિત અન્ય સંતો, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સહિત અન્ય મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બાઇક રેલીમાં 500થી વધુ હરિભક્તો બાઇક, ગાડીઓ, ધર્મધ્વજા સાથે જોડાયા હતા. આ હરિપ્રબોધમ યુવા જાગૃતિ રેલી હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળી શક્તિનાથ સર્કલ, શ્રવણ ચોકડી, દહેજ બાય રોડ સહિત વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ આત્મીય સંસ્કાર ધામ ખાતે પૂર્ણ થઈ હતી.
ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ અને પ્રગટ ગુરુ હરિ પ્રબોધજીવન સ્વામીજીના સંકલ્પે ભરૂચ અને અંકલેશ્વરની ધરતી ઉપર 2 લાખ યુવકોનો હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. આ એક ઇવેન્ટ નથી, પણ એક સોશિયલ એમ્પાવરની મુવમેન્ટ છે અને આ મુવમેન્ટના ભાગરૂપે આજે 500 કરતાં વધારે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી કરવા પાછળનું કારણ એ છે કે યુવાનોની અંદર વિવિધ પ્રકારના સોશિયલ કોઝિસ માટે અવેરનેસ આવે, યુવાન બચે તો દેશ બચે, નારી શક્તિનું સન્માન એ આપણા દેશનું સન્માન છે, વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, યોગથી રોગ ભગાવો, પ્લાસ્ટિક ફ્રી ભરૂચ અને અંકલેશ્વર, ગ્રીન ભરૂચ અને ગ્રીન અંકલેશ્વર જેવા મુદ્દાઓમાં અવેરનેસ આવે એની માટે આ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ માત્ર બાઇક રેલી નથી, પણ એક સોશિયલ એમ્પાવર માટેની બૂસ્ટર રેલી છે અને એથી એ વિશેષ આ રેલીના માધ્યમથી 4થી જાન્યુઆરી 2025ના દિવસે ભવ્ય મેગા બ્લડ ડોનેશનનું પણ આયોજન આ મહોત્સવ નિમિત્તે કરવામાં આવ્યું છે. તો રક્તદાનના માધ્યમથી એક વ્યક્તિ નહીં, પરંતુ પરિવારો બચે એવી એક સેવાની ભાવનાનો મેસેજ પણ આ રેલીના માધ્યમથી આપવામાં આવ્યો છે. અને સાથે સાથે સૌ ભરૂચ અને અંકલેશ્વરની ભાવિ જનતાને 5 જાન્યુઆરી 2025 રવિવારના રોજ આ ભવ્ય હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં પધારવા માટેનું ભાવભીનું આમંત્રણ છે. સૌને જય સ્વામિનારાયણ.